સમાચારમાં વાત કરીએ લખતરની, તો લખતર ગામની પ્રાચીન વડવાળી શેરીમાં વર્ષોની પરંપરા જાળવી રાખતી યોજાતી છે ગરબી. જી હા, લખતર વર્ષો પહેલા વાવ, વડ અને વ્હોરા એમ ત્રણ વસ્તુથી ઓળખાતું હતું. ત્યારે લખતર ગામની વડવાળી વડવાળી શેરી એટલે વર્ષો પહેલા ગામનો પાદર ગણાતું હતું. તે સમયે લખતરનો આટલો વિકાસ નહોતો થયો. ત્યારે વડવાળી શેરીમાં ઘેઘુર વડલો હતો, જે આજે નામશેષ થઈ ગયો છે. લખતર ગામને છપ્પનિયા દુકાળમાં જો કોઈ સૌથી વધારે મદદરૂપ થયું હોય તો તે વ્હોરા હતા. વ્હોરા દ્વારા લોકમુખે ચર્ચાતી વિગત મુજબ લોકોને ખાવા માટે ફ્રીમાં દાળિયા આપવામાં આવતા હતા. તે જમાનામાં રાત્રિના પ્રકાશ કરવા માટે ટમટમિયા નો ઉપયોગ કરાતો હતો. વ્હોરા ટમટમિયા અને સિંગ દાળિયા વહેંચી ગુજરાન ચલાવતા હતા. હાલ પણ વ્હોરા કુટુંબ વડવાળી શેરી પાસે વસવાટ કરે છે.